Aravalli ના ભિલોડામાં યુરિયા ખાતર માટે લાંબી લાઈનો લાગી છે. ખેડૂતો વહેલી સવારથી ખાતર લેવા માટે લાઈનમાં ઊભા રહે છે. જે સમયે ખેડૂતોને પાકની માવજત કરવાની હોય તે સમયે તેઓ ખાતર માટે વલખા મારી રહ્યા છે. મહિલાઓ પણ કામકાજ છોડીને ખાતર માટે એક સ્થળેથી બીજા સ્થળે ધક્કા ખાઈ રહી છે. ઘઉંના વાવેતર માટે જરૂરી ખાતર નહીં મળતા હાલાકી પડી રહી છે.
હું સવારે વહેલા ઉઠીને ભિલોડા આવી છું તો ખાતર મળતું નથી. અહીંયા હું કેટલી દુકાને ફરી, પેલા સંઘમાં ગઈ, પછી ઢોળવાણીજી, પછી ભિલોડા શહેર જગ્યાએ ફરી, પણ ખાતરની કઈ વ્યવસ્થા નથી. હું અત્યારે નાસ્તો પણ નથી કર્યો સવારનો.
અહીંયા પૂરતું ખાતર નથી અને અમે સવારના 8 વાગ્યાના લાઈનમાં લાગેલા છીએ, તોય હજી કંઈ અમારો કંઈ આરો આવે એવું લાગતું નથી અને અમારે થેલી જેટલી લેવાની છે એટલું મળે એવું લાગતું નથી. અમે આ ભાઈઓ બધા કહે છે કે બબે થેલી આપે છે, અમે આ 3 દિવસથી ધક્કા ખાઈએ છીએ.